ભરૂચના વાઘરા ડેપો સર્કલ થી કા ઘર તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલી એક ચિકન શોપ ફરી એકવાર તસ્કરોના નિશાને આવી છે આ વિસ્તારમાં ચોરીની વધતી જતી ઘટનાઓ વચ્ચે દુકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે જેના કારણે વેપારી આલમમાં ભયનો માહોલ સર્જાયો છે પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્ય માર્ગ પર આવેલી આ ચિકન શોપને તસ્કરોએ નિશાન બનાવી હતી અંધારાનો લાભ લઈ

વેપારીઓ માની રહ્યા છે કે ચોરને દુકાનના સ્થાન માળખું અને સંચાલન વિશેની માહિતી હોઈ શકે છે આ શંકાને કારણે સ્થાનિક વેપારીઓની સુરક્ષાની માંગણી વધુ બનવા પામી છે સર્કલથી ઘર તરફના આ મુખ્ય માર્ગ પર વારંવાર ચોરી કે ચોરીના પ્રયાસો થવાથી સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અગાઉ પણ વેપારીઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી હતી વેપારીઓએ પોલીસ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે આ વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવે અને ચોરીનો પ્રયાસ કરનાર જાણબેજુ ચોરને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જેથી ધંધા રોજગાર સાથે જોડાયેલા લોકો શાંતિ અને સુરક્ષાનો અનુભવ કરી શકે યાકુબ પટેલ ભરૂચ